ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે કરો આ વિશેષ દાન, પિતૃઓને પ્રસન્ન કરો. પિતૃઓને વિદાય દેવાનો સમય આવી ગયો છે અને આ દાન કરશું તો પિતૃઓ, આપણા પૂર્વજો જરૂર પ્રસન્ન થશે. ઓમ પિતૃદેવાય નમઃ. આજે આપણે જાણીશું કે ભાદરવા માસની અમાસ એટલે કે સર્વપિતૃ અમાવસ્યા મહાલય સમાપ્ત થઈ રહ્યો છે. પિતૃપક્ષ શ્રાદ્ધ સમાપ્ત થાય છે. ભાદરવા માસનો આ છેલ્લો દિવસ, અમાસના દિવસે પિતૃકથા, પિતૃકૃપા પ્રાપ્ત કરવા માટે, પિતૃઓના મોક્ષ માટે શું દાન કરવું જોઈએ, કયું દાન કરવું જોઈએ અને કેવી રીતે દાન કરવું જોઈએ અને દાનનું ફળ શું છે, એ બધું જ આપણે જાણીશું આ વિડીયોમાં. મહાદાન કોને કહેવાય એ જાણીએ. કોઈ પણ એક વસ્તુ જો આપણે અમાવસ્યાના દિવસે દાન કરી શકીએ તો પણ પિતૃદેવની કૃપા મળે છે. એ દાન વિશે જાણીશું. જો તમને આ વિડીયો પસંદ આવે મારા વહાલા મિત્રો, તો લાઈક અને શેર વિડીયોને જરૂર કરજો અને આ ચેનલમાં તમે જો પહેલી વખત છો તો સબસ્ક્રાઈબ કૃપા કરીને જલ્દી કરી દેજો. સર્વપિતૃ અમાવસ્યા એટલે પિતૃપક્ષનો છેલ્લો દિવસ. માન્યતા છે કે આ દિવસે અમુક ઉપાય કરવાથી, પિતૃ નિમિત્તે દાન કરવાથી, દાન કરવાના કારણે 15 દિવસથી આપણે પિતૃઓની સેવા કરી જ રહ્યા છીએ, પિતૃઓનું સ્મરણ કરતા રહ્યા છીએ અને પિતૃઓને આહ્વાન કર્યું છે, આવકાર આપ્યો છે. તો હવે પિતૃઓને એમને પિતૃલોક જવા માટે આપણે કંઈક કરવું જોઈએ, જેથી પિતૃઓ પ્રસન્ન થાય અને આશીર્વાદ આપતા જાય. કારણ કે આપણે તેમને બોલાવ્યા છે, આહ્વાન કર્યું છે, તો વિદાય પણ આપવી પડશે. તમે તમારા લોકમાં જાઓ અને સુખ પ્રાપ્ત કરો અને અમને પણ સુખી કરો, આવી પ્રાર્થના સાથે આપણે પિતૃઓને વિદાય કરીશું. સંતુષ્ટ થાવ તમે અને અમને પણ સંતુષ્ટ કરો, આવી પ્રાર્થના ભાવથી આપણે પિતૃઓને વિદાય આપણે કરીશું આવા ભાવથી. એટલે અમાસના દિવસે જરૂર કંઈક ને કંઈક આપણી ક્ષમતા અનુસાર, આપણા સામર્થ્ય અનુસાર આપણે કંઈ પણ દાન કરવું જ જોઈએ, જે મહાદાનની શ્રેણીમાં આવે છે. દાન હંમેશા આપણા સામર્થ્ય અનુસાર કરવું. દાન હંમેશા શ્રદ્ધા ભાવથી કરવું જોઈએ, આદર સત્કારથી કરવું જોઈએ. મન વગર પરાણે કરવામાં આવેલું દાન ફળતું નથી. પરાણે જે દાન કરવામાં આવે છે એ ફળતું નથી. કર્જ ઉધાર લઈને પણ જો દાન કરવું એ શ્રેષ્ઠ મનાતું નથી, તેનું કોઈ ફળ નથી. જો તમારી પાસે નથી તો ઉધાર લઈને દાન ન કરવું જોઈએ. સામર્થ્ય હોય એટલું જ કરો. દાન દેવાથી પિતૃદેવ પ્રસન્ન થાય છે.
અને એમના આશીર્વાદ આપણને મળે છે. પિતૃની આત્માની શાંતિ મળે છે. શાંતિ માટે દાન આપવું શુભ મનાય છે. દાન મંદિરમાં બ્રાહ્મણોને કે પછી જરૂરિયાતમંદને અથવા પશુ પક્ષીને પણ દાન આપી શકાય છે, કારણ કે આપણે જે દાન કરીશું એ પિતૃ નિમિત્તે કરીશું તો તે દાન સૂક્ષ્મ રૂપે આપણા પિતૃઓ તેને જરૂર ગ્રહણ કરશે. પશુ પક્ષીની સેવા, ઝાડ ફળ ફૂલની સેવા પણ પિતૃઓથી પ્રસન્ન થાય છે. આ અમાસના દિવસે ખાસ પીપળાના ઝાડની પૂજા કરવું એ ખૂબ જ મહત્વનું છે. તુલસી માની સેવા પૂજા કરવી, દીપદાન કરવું, કારણ કે અમાવસ્યાના દિવસે મા લક્ષ્મીનો જન્મદિવસ પણ કહેવાય છે. મા લક્ષ્મીનો જન્મદિવસ મનાવાય છે, માટે અમાવસના દિવસે દીપદાન કરવું ઉત્તમ ગણાય છે. પિતૃ માટે જો દીપદાન કરીએ તો એવું કહેવાય છે કે પિતૃઓ જ્યારે એના લોકમાં જાય છે ત્યારે તેને માર્ગમાં અંજવાળું પથરાય છે અને એમના આશીર્વાદ તેમના વંશજોને પણ જીવનમાં અજવાળા રહે છે એના આશીર્વાદથી. માટે પિતૃ નિમિત્તે દીપદાન જરૂર કરવું. દીપદાન ઘરની દક્ષિણ દિશામાં પીપળાના ઝાડ નીચે કે તુલસીના ક્યારે કરીએ કે કોઈ પણ મંદિરમાં, તળાવ, નદીના કિનારે પણ કરી શકાય છે. પિતૃપક્ષની આ અમાસના દિવસે પૂર્વજોની શાંતિ સુખ માટે ગૌદાન કરવું પણ શ્રેષ્ઠ મનાય છે. વેતરણી નદી પાર કરવા માટે પિતૃઓને ગૌના પૂંછડાને પકડીને વેતરણી નદી પાર કરવાની હોય છે. આવું કથન ગરુડ પુરાણમાં છે. માટે ગૌદાનનું દાન ઘણું બધું મહત્વનું છે. ગાય ધાતુની અથવા ચાંદીની લઈને દાન કરી શકાય છે અથવા ગાયના જે પૈસા થતા હોય એટલા પૈસાનું દાન કરી શકાય છે ગૌ માતાના નામથી. ગૌ માતાને ખોળે પણ લઈ શકાય છે, એ એવી રીતે કે ગૌ માતાનો જે પણ ખર્ચ થતો હોય એ આપણે ઉઠાવવો જોઈએ પૂર્વજો નિમિત્તે. આવી રીતે પણ ગૌદાન કરવાથી પિતૃઓને મુક્તિ મળે છે. આ ઉપરાંત પૂર્વજો નિમિત્તે ભૂમિદાન કરવાથી પણ આર્થિક સમૃદ્ધિમાં દાનનો લાભ થાય છે. અત્યારના સમયમાં, મોંઘવારીના સમયમાં ભૂમિદાન શક્ય નથી, પણ દાન કરનારને અને જેના માટે આપણે દાન કરી રહ્યા છીએ એ પૂર્વજોને સુખ શાંતિ મળે છે. તો એના માટે ભૂમિનું દાન ન કરી શકાય તો માટીનું દાન પણ કરી શકાય છે. આ સમયમાં આપણે ભૂમિદાન ન કરી શકીએ તો માટીનું દાન કરવું પણ મહત્વનું છે. આ ઉપરાંત કાળા તલનું દાન. કાળા તલ એ ભગવાનના રૂવાડા છે, રોમ છે એમના, એ ઘણા પવિત્ર છે. કોઈ પણ શુભ કાર્યમાં, પિતૃ કાર્યમાં, હોમ હવનમાં તલનો ઉપયોગ જરૂર થાય છે. માટે કાળા તલનું દાન કરવાથી કુંડળીમાં રહેલા ગ્રહ નક્ષત્ર બધા બાધામાંથી આપણને મુક્તિ મળે છે, પિતૃ પણ તૃપ્ત થાય છે. શ્રાદ્ધ કર્મ કર્યા બાદ પણ કાળા તલનું દાનનું ઘણું મહત્વ છે.
પછી છે સુવર્ણ દાન. ઉત્તમ દાન છે. પિતૃઓ નિમિત્તે સુવર્ણનું દાન કરવાથી કર્જ ઋણમાંથી મુક્તિ મળે છે. સોનાનું દાન ન કરી શકીએ તો ધનનું દાન આપવું, પિત્તળ કે ધાતુના પાત્રનું દાન આપી શકાય છે. ત્યાર પછી પિતૃઓ નિમિત્તે ઘીનું દાન, ગાયના ઘીનું પાત્ર સહિત દાન કરવામાં આવે એ પણ ઉત્તમ છે. પારિવારિક જીવન સારું રહે છે, આનાથી શાંતિ રહે છે, ઘરમાં કલેશ કે અશાંતિ નથી રહેતી. અશાંતિ હોય તો એ દૂર થાય છે. અમાસના દિવસે ગાયના ઘીનું દાન જરૂર કરવું જોઈએ. એ ભલે પછી મંદિરમાં કરો, બ્રાહ્મણને આપો કે કોઈ જરૂરિયાતમંદને આપો. ત્યાર પછી છે વસ્ત્રદાન. પિતૃની શાંતિ માટે, પિતૃના આશીર્વાદ મેળવવા માટે પિતૃપક્ષની આ અમાસના દિવસે નવા વસ્ત્રનું દાન આપવાથી જીવનને માં જરૂરી જે સામાન્ય આવશ્યકતાઓ છે, આપણી જરૂરિયાતો છે, જે જીવન જરૂરી વસ્તુઓ છે એ પૂરી થાય છે. પિતૃના આશીર્વાદ પણ મળે છે. ભલે પિતૃઓ વાયુ રૂપમાં હોય પણ એ આ જીવન જરૂરિયાત વસ્તુ આપણે જો વાપરીએ, એ તેમને અર્પણ કરવામાં આવે તો પણ એ પ્રસન્ન થાય છે. જે કંઈ આપણે વાપરીએ છીએ એનું દાન કરીએ તો પણ એ પ્રસન્ન થાય છે. આ વસ્ત્ર બ્રાહ્મણને દઈ શકાય છે અથવા કોઈ જરૂરિયાતમંદને પણ નવા વસ્ત્ર લઈને આપી શકાય. જૂના વસ્ત્ર આ અમાસના દિવસે દાન ન કરવા જોઈએ. જો તમે પિતૃ નિમિત્તે વસ્ત્રદાન કરી રહ્યા છો તો નવા જ વસ્ત્રદાન કરવા, જૂના નહીં. આ ઉપરાંત છે ધાન્યનું દાન. ધાન્યમાં એટલે કે સાત ધાન, અનાજ, દાળ, આ બધા ધાનનું દાન તમે કરી શકો છો. તે પિતૃ નિમિત્તે દાન કરવાથી વંશ વૃદ્ધિ થાય છે અને પિતૃઓ પ્રસન્ન થાય છે. ત્યાર પછી છે ગોળનું દાન. ગોળનું દાન પિતૃને સંતુષ્ટ કરવાવાળું છે. આ દાન મંદિરમાં કે જરૂરિયાતમંદને જરૂર કરવું જોઈએ. ગાયને પણ રોટલી સાથે ગોળ ખવડાવી શકાય છે. આમ કરવાથી પણ પિતૃઓ સંતુષ્ટ થાય છે અને પોતાના વંશજને સુખપૂર્વક જીવન જીવે એવા આશીર્વાદ આપીને જાય છે. ત્યાર પછી છે પિતૃને અત્યંત પ્રિય એવું ચાંદીનું દાન. ચાંદીનું દાન પિતૃને અતિ પ્રિય છે. ચાંદી પિતૃને અતિ પ્રિય ધાતુ છે. ચાંદીનું દાન કરવાથી ઘરમાં સુખ પ્રાપ્ત થાય છે, પિતૃના આશીર્વાદ મળે છે, સંતાન સુખ મળે છે, વંશ વૃદ્ધિ થાય છે. ચાંદીની કોઈ પણ વસ્તુ નાની લઈને દાન કરી શકાય છે અને આ ચાંદીમાં જ પિતૃ ભોજન કરે છે. માટે ચાંદીની ગાય, ચાંદીની નાની નાની કંઈ પણ વસ્તુ લઈને આપણે દાન કરી શકીએ છીએ. ત્યાર પછી છે નમક, મીઠું. મીઠાનું દાન, જેને આપણે લૂણ પણ કહી શકીએ છીએ, લૂણ કહીએ છીએ, જેના વગર બધું જ ખાવાનું ફીકું લાગે છે. પિતૃ નિમિત્તે નમકનું દાન, મીઠાનું દાન કરવાથી પારિવારિક સંપદા મળે છે. જે જીવનમાં કે ઘરમાં કોઈ પણ અલૌકિક શક્તિ બાધા હોય, પ્રેત હોય, નડતર હોય, તેમાંથી આપણને નમકના દાનથી મુક્તિ મળે છે.
નજર લાગતી હોય અથવા કોઈ આત્માની બાધા હોય. ઘણીવાર એવું પણ બને છે કે અમુક પરિવારમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું હોય અને ઘરમાં ઘણો કલેશ થતો હોય, અશાંતિ આવી ગઈ હોય, તો નમકનું દાન કરવાથી એમાંથી મુક્તિ મળે છે. નમકના દાન કર્યા વગર દાન સંપૂર્ણ અધૂરું મનાય છે. આપણે સીધું જો બ્રાહ્મણને આપીએ છીએ તો એમાં નમક જરૂર મૂકવું જોઈએ, કારણ કે નમકથી સ્વાદ વધે છે. ત્યાર પછી છે પિતૃઓ નિમિત્તે આપણે તર્પણ દાન કરીએ છીએ. એક તાંબાના લોટામાં જળ ભરીને તેમાં ચપટી કાળા તલ નાખીને દક્ષિણ દિશા તરફ મુખ કરીને પિતૃ નિમિત્તે પિતૃનું સ્મરણ કરતા કરતા અર્ઘ્ય આપવી જોઈએ. ખાસ કરીને જમણા હાથના અંગૂઠાથી તે જળ નીચે પડવું જોઈએ. આ રીતે પિતૃનું સ્મરણ કરીને તર્પણ કરવામાં આવે તો પિતૃ તૃપ્ત થાય છે અને તેમના વંશજને આશીર્વાદ આપે છે. ત્યાર પછી છે પિતૃઓ નિમિત્તે આજના દિવસે નહીં પણ ત્યાર પછી છે પિતૃઓ નિમિત્તે આજના જ દિવસે નહીં પણ દરેક અમાસના દિવસે પંચબલી યજ્ઞ કરવો જોઈએ, જેમાં ગાય, કૂતરો, કાગડો, બ્રાહ્મણ અને અગ્નિને સંતુષ્ટ કરવાના હોય છે. આને પંચબલી કહેવાય છે. પૂર્વજોના નામથી ગાય માતાને ભોજન કરાવવું, કૂતરાને ભોજન કરાવવું, કાગડાને ભોજન આપવું, બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી, ભોજન કે સીધું સામગ્રી સાથે અને અગ્નિમાં એક ગ્રાસ કોળિયો લઈને હોમવો, જેથી અગ્નિ નારાયણ દ્વારા પણ આપણા પિતૃઓ સંતુષ્ટ થાય છે. જો બ્રાહ્મણને ઘરે બોલાવીને દાન દક્ષિણા, વસ્ત્ર કે કોઈ પણ આપણી ક્ષમતાપૂર્વક કંઈ પણ આપીએ અને પછી વંદન કરીએ, આદરપૂર્વક વંદન કરીએ, તો પિતૃનું સ્મરણ કરી પિતૃઓને પ્રાર્થના કરવી કે હે પિતૃદેવ, તમે સંતુષ્ટ થાવ અને અમને પણ સંતુષ્ટ કરો. ત્યાર પછી આદર સન્માન સહિત બ્રાહ્મણને વિદાય આપી. આમ પિતૃ અમાસના દિવસે પૂર્વજોની તૃપ્તિ માટે દાન પુણ્ય કરવાનો થી ઘણો લાભ થાય છે. દાન પુણ્ય કરવાથી જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, કમાણીમાં બરકત રહે છે, વંશવૃદ્ધિ થાય છે અને પિતૃઓના આશીર્વાદ સદાય આપણા ઉપર રહે છે. આવી રીતે આ એક અમાસ નહીં પણ દરેક અમાસનું મહત્વ છે. આ જે પણ દાન કીધા છે એ દરેક અમાસે કરવા જોઈએ તો આપણા પિતૃઓ તૃપ્ત રહે છે. અમાસ એ પિતૃઓ માટે ખાસ તિથિ છે, માટે જે પણ આપણે પહોંચે, જેટલી આપણી ક્ષમતા સામર્થ્ય હોય એ પ્રમાણે શક્તિ અનુસાર દાન પુણ્ય જરૂર કરવું જોઈએ. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂર કરજો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.